કોઈ પોલીસ અધિકારીને કાયદાથી બચવા જ્યારે ભૂગર્ભમાં જવું પડે તો આ પોલીસ અધિકારી માટે અને સરકાર માટે આના કરતાં શરમજનક કોઈ ઘટના હોઈ શકે નહીં. આવું જ ગુજરાતમાં બન્યું છે. એક મહિલા પોલીસ અધિકારીને પોલીસથી બચવા ભૂગર્ભમાં જતું રહેવું પડ્યું છે, કારણ કે તેમણે હાઈકોર્ટમાં દાદ માગી છે કે મારી સામે નોંધાયેલી ફરિયાદ ખોટી છે. તો કોણ છે આ મહિલા અધિકારી અને શું છે આ મામલો, તેની આજે હું વિગતે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે એવા મહિલા પોલીસ અધિકારીની કે જેમને પોલીસ અધિકારીએ સમન્સ મોકલ્યું કે તમારું નિવેદન નોંધવાનું છે, તમે નિવેદન નોંધાવવા આવો, પરંતુ આ મહિલા પોલીસ અધિકારી રજા ઉપર ઉતરી ગયા છે અને સીધા પહોંચ્યા છે gujarat high court. ઘટના એવી છે કે જુનાગઢમાં પોલીસ ટ્રેનિંગ સેન્ટર આવેલું છે, જ્યાં પોલીસમાં ભરતી થનાર નવા પોલીસ જવાનો, એ મહિલા હોય કે પુરુષ હોય, તેમને ત્યાં તાલીમ આપવામાં આવે છે. આ તાલીમ શાળામાં પોલીસ અધિકારીઓ હોય છે, ઉચ્ચ પોલીસ અધિકારીઓ હોય છે અને સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના જવાનો પણ હોય છે. સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના એક જવાનનું નામ હતું BrijeshLavadiya. આ નાઇટ પેટ્રોલિંગમાં પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં હતા ત્યારે એક મહિલા તાલીમાર્થી સાથે તેમને કંઈક સંવાદ થાય છે. બીજે દિવસે આ મહિલા તાલીમાર્થી પોલીસ ટ્રેનિંગ સેન્ટરના વાઇસ પ્રિન્સિપાલ ખુશ્બુ કાપડિયાને ફરિયાદ કરે છે કે BrijeshLavadiya નામના જવાને મારી પાસે અણછાજતી માગણી કરી હતી. એટલે BrijeshLavadiyaને ડેપ્યુટી એસપી એટલે કે ડેપ્યુટી પ્રિન્સિપાલ ખુશ્બુ કાપડિયા પોતાની ચેમ્બરમાં બોલાવે છે, જ્યાં ખુશ્બુ કાપડિયા અને સબ ઇન્સ્પેક્ટર ખાચર લાઠીથી BrijeshLavadiyaને ફટકારે છે. તેમનો ગુસ્સો એવો હતો કે આ જવાને એક મહિલા તાલીમાર્થી પાસે શારીરિક સંબંધની માગણી કરી હતી. BrijeshLavadiya ત્યાંથી નીકળે છે અને પછી આત્મહત્યા કરી લે છે. આ મામલાને ગંભીરતાથી લઈને જુનાગઢ પોલીસે તપાસ કરવાની હતી, કાર્યવાહી કરવાની હતી, પણ junagadh police કોઈને કોઈ કારણસર આ ઘટનાને ગંભીર ગણતી નથી. મામલો gujarat high court સુધી પહોંચે છે. હાઈકોર્ટ આ આખા મામલાને પોરબંદર એસપીને સુપ્રત કરે છે અને કહે છે કે યોગ્ય તપાસ તમારા સુપરવિઝનમાં કરાવવામાં આવે. એટલે પોરબંદરના ડીવાયએસપી નીલમ ગોસ્વામીને આખો મામલો સોંપવામાં આવે છે. તે એક પછી એક બધા તાર જોડવા લાગે છે અને જે સત્ય સામે આવે છે તે પ્રમાણે Dysp Nilam Goswami પાસે એક જ રસ્તો હતો કે આખા મામલામાં Dysp Khushbu Kapadiya અને સબ ઇન્સ્પેક્ટર ખાચરની ધરપકડ કરવામાં આવે, કારણ કે હાઈકોર્ટ સીધી આ કેસ ઉપર નજર રાખી રહી હતી.
પણ કોઈ અગમ્ય કારણસર નીલમ ગોસ્વામીના આ નિર્ણય સાથે સરકાર સંમત નહોતી, એટલે ડીવાયએસપી નીલમ ગોસ્વામીની તાત્કાલિક અમદાવાદ જિલ્લામાં બદલી કરી દેવામાં આવે છે અને આખો મામલો જૂનાગઢના ડીવાયએસપી ધાંધલિયાને સોંપવામાં આવે છે. ધાંધલિયા આખી તપાસ બહુ જ ભેદી રીતે કરે છે અને આ મામલામાં શું થઈ રહ્યું છે તે જાહેર થાય નહીં તેની તકેદારી રાખે છે. સંભવ છે કે આ મામલે સરકાર તરફથી કે સિનિયર અધિકારી તરફથી સૂચના હશે કે મોઢું બંધ રાખીને કામ કરો. આખો મામલો હવે પેચીદો બની રહ્યો હતો. એક તરફ ફોરેન્સિક લેબોરેટરી પોતાનો અભિપ્રાય પણ આપી દીધો હતો, પણ ખરેખર શું બન્યું છે તેની તપાસ કરવા માટે ડીવાયએસપી ધાંધલિયા ખુશ્બુ કાપડિયા અને પીએસઆઈ ખાચરને સમન્સ મોકલે છે. ખાચર હાજર થઈ પોતાનું સમન્સ પીએસઆઈ ખાચર હાજર થઈ પોતાનું નિવેદન નોંધાવે છે, પણ ડીવાયએસપી ખુશ્બુ કાપડિયા રજા ઉપર ઉતરી જાય છે અને ખુશ્બુ કાપડિયા અને ખાચર બે અલગ અલગ પિટિશન ગુજરાત હાઈકોર્ટમાં કરે છે અને દાદ માગે છે કે અમારી સામે આત્મહત્યાના દુષ્પ્રેરણની જે ફરિયાદ નોંધવામાં આવી છે તે ખોટી છે, એટલે આ ફરિયાદ રદ કરવામાં આવે. જોઈએ હવે આ મામલે હાઈકોર્ટ શું નિર્ણય કરે છે, પણ તે પહેલાં ત્યાં સુધી ખુશ્બુ કાપડિયા અને ખાચરને પોલીસ ધરપકડથી બચવા ભૂગર્ભમાં રહેવું અનિવાર્ય છે. તો આ પ્રકારની ઘટના તમે Navajivan News ઉપર જોઈ શકો. માટે અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ, અમારી સ્ટોરી શેર અને લાઇક કરો. આપણે રોજ મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.